નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 24મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા કરંટ અફેરની લેક્ચરની પીડીએફ ઉપરાંત કરંટ અફેરની ઈ બુક, વર્તમાન પત્રિકાઓ, આવા જુદા જુદા અલગ અલગ ફોર્મેટમાં પીડીએફ તમે મેળવી શકશો. એની ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢી શકશો, ટેસ્ટ સિરીઝ આપી શકશો. જૂના એક વર્ષ સુધીની ટેસ્ટ અને પીડીએફ અવેલેબલ છે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં કરંટ અફેર માટે. તો કરંટ અફેરનું શ્રેષ્ઠ કન્ટેન્ટ તમારા માટે લાવીએ છીએ. જૂની હમણાં જ હાઈકોર્ટની પરીક્ષા લેવાઈ, એમાંય મોસ્ટલી બધું કવર થયેલું હતું. હું થોડાક દિવસની અંદર જ છે સ્ક્રીનશોટ મૂકવાનો છું કે કયા વિડીયોમાંથી અથવા તો કઈ પીડીએફમાંથી કયો ક્વેશ્ચન આવેલો છે. એ ટાઈપના એપ્લિકેશનની અંદર જે કરંટ અફેરનો કોર્સ છે ને એની અંદર હું ફ્રીમાં એ પીડીએફ રાખી દેવાનો છું. થોડાક દિવસનો સમય લાગશે, 5થી 10 દિવસનો, બરાબર? અને એએમસીનો પેપર આવશે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો, આ બંને પેપરનો સમાવેશ કરી લઈશ એમાં. ક્લિયર? તો શરૂ કરીએ આજનો વિડીયો. હેલને પાસપોર્ટ ઇન્ડેક્સ 2024, એમાં કયો દેશ ટોચના સ્થાન ઉપર રહ્યો છે? ટોચના સ્થાન ઉપર કયો દેશ છે એવું પૂછ્યું છે, તો ટોચના સ્થાન ઉપર છે સિંગાપોર. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. સિંગાપોર એકલો એવો દેશ છે કે આ હેલને પાસપોર્ટ ઇન્ડેક્સની અંદર છે ટોચના સ્થાને રહ્યો છે. બાકી બીજો ક્રમ તમે જોવા જાઓ ને તો ત્યાં 7 દેશો છે: Finland, France, Germany, Italy, Japan, South Korea અને સ્પેન. તો બીજા ક્રમ ઉપર કુલ 7 દેશોને સ્થાન મળ્યું છે. એના પાસપોર્ટથી તમે 192 દેશોની મુસાફરી કરી શકો, બીજા ક્રમ ઉપર છે એના માટે. અને સિંગાપોર છે, બરાબર, તો સિંગાપોરના પાસપોર્ટથી તમે 195 દેશોની વિઝા વગર મુસાફરી કરી શકો છો, જો તમારી પાસે સિંગાપોરનો પાસપોર્ટ હોય તો. રિપોર્ટ હેલને એન્ડ પાર્ટનર્સ દ્વારા આ જાહેર કરવામાં આવ્યો છે ઇન્ડેક્સ, બરાબર? તે પણ યાદ રાખીશું. ભારતનો ક્રમ યાદ રાખીશું 84. હવે ભારત એકલું 84માં ક્રમ ઉપર નથી, ભારતની સાથે બીજા 3 દેશો છે, બરાબર? એક તો છે માર્ટેનિયા, એક છે સેનેગલ અને એક છે તજાકિસ્તાન. આ બધા જ દેશો 84માં ક્રમ ઉપર છે અને આ બધા જ દેશોના વિઝાથી છે તમે 58 દેશોની વિઝા વગર મુસાફરી કરી શકો. ક્યારેક ક્વેશ્ચનમાં છે ને એવી રીતે આડકતરી રીતે પૂછે, ઇન્ડેક્સનું નામ જ નોંધે કે ભારતના વિઝાથી તમે કેટલા દેશોની વિઝા વગર, સોરી, ભારતના પાસપોર્ટથી તમે કેટલા દેશોની વિઝા વગર મુસાફરી કરી શકો. એટલે આડકતરી રીતે તમને હેલને પાસપોર્ટ ઇન્ડેક્સનો સ્કોર જ પૂછ્યો છે, બરાબર? તો 58 દેશોની વિઝા વગર મુસાફરી કરી શકાય. અંતિમ ક્રમ અફઘાનિસ્તાનનો છે, 106મો ક્રમ છે, તો 26 દેશોની વિઝા વગર મુસાફરી કરી શકાય. એની ઉપર સિરિયા, ઈરાક એવા બધા દેશો હતા. ક્લિયર? 67મો ગ્રેમી પુરસ્કાર એનાથી એમાં કોને નામાંકિત કરવામાં આવ્યું છે? તો રિકી કેજને મળ્યું છે અને અત્યાર સુધીમાં ત્રીજી કે ચોથી વખત આને નામાંકન મળ્યું છે અને બીજું મળ્યું છે અનુષ્કા શંકરને. તો એ અને બી બંને જવાબ છે, ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ 67માં ગ્રેમી પુરસ્કારનું આયોજન છે, ફેબ્રુઆરી 25માં થશે અમેરિકાના કેલિફોર્નિયામાં. તો ગ્રેમી પુરસ્કારની 67મી આવૃત્તિ ક્યાં યોજાશે? તો કે અમેરિકાના કેલિફોર્નિયામાં, બરાબર? અને 2025માં યોજાવાની છે. બે ભારતની કલાકૃતિઓ છે, બરાબર, બે ભારતના કલાકારો છે એને અહીંયા નોમિનેશન મળ્યું છે, રિકી કેજ અને અનુષ્કા શંકર. રિકી કેજને મળ્યું છે બ્રેક ઓફ ડાઉન માટે અને અનુષ્કા શંકરને Chapter 2 How Dark It Is Before Dawn, બરાબર? આ બે કૃતિઓ છે એમની, જેમના માટે એમને નોમિનેશન મળેલું છે. ગ્રેમી એવોર્ડને સંગીત ક્ષેત્રનો સૌથી ઊંચો પુરસ્કાર માનવામાં આવે છે. તો પૂછે તમને સંગીત ક્ષેત્રનો સૌથી ઊંચો પુરસ્કાર કયો અથવા તો સર્વોચ્ચ પુરસ્કાર કયો, તો એ આવે ગ્રેમી એવોર્ડ, એ ધ્યાન રાખજો. ગ્રેમી એવોર્ડ શેના માટે આપવામાં આવે છે એવું પણ પૂછે તો સંગીત ક્ષેત્ર માટે આપવામાં આવે છે, એ ધ્યાન રાખજો. હાલમાં જ કયા દેશ દ્વારા ઝિમસેટ 2 સેટેલાઇટ લોન્ચ કરવામાં આવ્યું છે? ઝિમસેટ 2 આ સેટેલાઇટ છે, આ ઝિમ્બાબ્વેનો સેટેલાઇટ છે, તો આન્સર આવશે ઝિમ્બાબ્વે. ઓપ્શન બી આપણો જવાબ થશે. ઝિમ્બાબ્વેનો સેટેલાઇટ છે ઝિમસેટ 2, બરાબર? રશિયાએ લોન્ચ કર્યો છે. રશિયાનું સોયુઝ 2.1 નામનું રોકેટ હતું, એના મદદથી આને લોન્ચ કર્યો છે, બરાબર? રશિયા દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે અને લોન્ચ થયો એ પણ રશિયા ખાતેથી જ લોન્ચ કરવામાં આવેલું છે, બરાબર? ઝિમ્બાબ્વેમાંથી આ સેટેલાઇટને રશિયા મોકલ્યો, રશિયાએ લોન્ચ કર્યો છે સોયુઝ 2.1 નામના રોકેટ અથવા તો સ્પેસક્રાફ્ટની મદદથી, બરાબર? ઝિમસેટ 2 સેટેલાઇટ છે ઝિમ્બાબ્વેનો બીજો સેટેલાઇટ છે. સૌથી પહેલો સેટેલાઇટ હતો એનું નામ હતું ઝિમસેટ 1, નવેમ્બર 22માં લોન્ચ થઈ ગયો હતો અને આ 24માં લોન્ચ થયો 2 વર્ષ પછી, બરાબર? આ લો અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ છે, બરાબર? તો અર્થ ઓબ્ઝર્વેશન ટાઈપનો સેટેલાઇટ છે આ. અને બાકી ઝિમ્બાબ્વેની રાજધાની યાદ રાખીશું હરારે, અને ઝિમ્બાબ્વેની સ્પેસ એજન્સીને યાદ રાખીશું Zimbabwe National Geospatial and Space Agency, બરાબર? તો આ એની સ્પેસ એજન્સીનું નામ છે. વર્લ્ડ હેરિટેજ વીકની ઉજવણી ક્યારે થઈ છે? તો 19થી 25 નવેમ્બરે વર્લ્ડ હેરિટેજ વીક ઉજવાયું. ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ વર્લ્ડ હેરિટેજ વીકની ઉજવણી છે યુનેસ્કો દ્વારા કરવામાં આવેલી. 19 નવેમ્બરથી લઈ 25 નવેમ્બર દરમિયાન આ ઉજવાયું છે. થીમ છે ડિસ્કવર એન્ડ એક્સપિરિયન્સ ડાયવર્સિટી, આ એની થીમ છે, યુનેસ્કો દ્વારા રાખવામાં આવી છે, બરાબર? સાંસ્કૃતિક અને વિરાસત સ્થળો છે એના સંરક્ષણ પ્રત્યે જાગૃતતા આપવા માટે આ સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. ભારતમાં જે આનું સંરક્ષણ કરે છે એ ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા કરવામાં આવે છે. 1861માં સ્થાપના થઈ, એલેક્ઝાન્ડર કનિંગહામે સ્થાપના કરી અને આના અત્યારે મહાનિદેશક વી વિદ્યાવતી છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા લચિત દિવસની ઉજવણી કરવામાં આવેલી છે? લચિત દિવસ હાલમાં જ ઉજવવામાં આવ્યો છે, બરાબર? અને એ આસામ રાજ્યની સરકાર ઉજવે છે. બીજી વસ્તુ કરી દઉં, આજે એએમસીની એક્ઝામ છે, તો જે લોકો પરીક્ષા આપવા જાય છે એને મારા તરફથી ઓલ the best. મેં ગઈકાલના વિડીયોમાં પણ કીધું હતું. અને જે પેપર કોઈની પાસે હોય, બરાબર, તો એએમસીનો મને ક્વેશ્ચન પેપર મોકલી આપજો. વોટ્સએપ નંબર આપી દઉં તમને, 9427207162, બરાબર? 207162 આ આપણો વોટ્સએપ નંબર છે. એમાં તમે મને મેસેજ કરી પીડીએફ સેન્ડ કરજો તમારી પાસે પેપર આવી ગયો હોય તો. અને કરંટ અફેરના જે પણ ક્વેશ્ચન હશે, બરાબર, એનું આવનારા 5 દિવસમાં જેટલું પણ કયા કયા વિડીયોમાંથી પૂછાયું છે ને કઈ કઈ પીડીએફમાંથી, એનો હું પ્રૂફ સાથેનો સ્ક્રીનશોટ મૂકીશ. ક્લિયર? તો કોઈ પાસે ક્વેશ્ચન પેપર હોય, બરાબર, તો 100% મોકલજો. હાઈકોર્ટનો પણ કોઈ પાસે ક્વેશ્ચન પેપર ને એવું કોઈ પાસે હોય તો મને 100% આ નંબર ઉપર વોટ્સઅપ કરજો. ક્લિયર? તો આ વોટ્સઅપ નંબર મેં તમને આપ્યો છે, એના ઉપર તમે મને મેસેજ કરજો. બીજી વસ્તુ, જેટલું પણ પેન્ડિંગ કામ હતું, બરાબર, મારા પેડ યુઝર માટે મેં પૂરું કરી દીધું છે, બરાબર. 25 તારીખથી લઈ, બરાબર, અને 12 તારીખના 25 ઓક્ટોબરથી લઈને 12 નવેમ્બર સુધીના વિડીયો પેન્ડિંગ હતા, તો એ બધી જ લેક્ચરની પીડીએફ છે મેં એપ્લિકેશનમાં અપડેટ કરી દીધી છે, બરાબર. આ ઉપરાંત ઈ બુક પણ મેં એડ કરી દીધી છે, બરાબર, જેથી તમે એની પ્રિન્ટઆઉટ લઈ શકો ઓછા પેજમાં, બરાબર. વર્તમાન પત્રિકાઓ પણ બધી અપલોડ થઈ ચૂકી છે. નવેમ્બરની બાકી હતી, નવેમ્બરની 23 તારીખ સુધીની, 24 તારીખ સુધીની બધી જ પીડીએફો આવી ગઈ હશે, બરાબર. એપ્લિકેશન ચેક કરી લેજો, ઓકે. અને ગઈકાલે જ બધું નોટિફિકેશન સાથે બધું આપણે મૂકેલું હતું. વાત કરી હતી ટેસ્ટ સિરીઝની, તો ટેસ્ટ સિરીઝ પણ બધી 23 તારીખ સુધીની અપલોડ થઈ ચૂકી છે, બરાબર. તો 23 નવેમ્બર સુધીની ટેસ્ટ સિરીઝ પણ આવી ચૂકી છે, તો એ બધું એપ્લિકેશનમાં અપડેટ થઈ ચૂક્યું છે. ક્લિયર? તો તમારી પરીક્ષા આવે એના પહેલાં મેં તમારું જેટલું પણ પેન્ડિંગ કામ હતું એ બધું પૂરું કરી દીધું છે. યુટ્યુબમાં જે લોકો ફ્રીમાં જોવે છે એના માટે મેં 13 નવેમ્બરથી શરૂ કર્યા હતા. લેક્ચરમાં થોડોક સમય લાગી જશે, તમારી ડીવાયએસઓની એસટીઆઈની એક્ઝામ આવશે એ પહેલાં અપડેટ થઈ જશે બધું. ક્લિયર? ચાલો, તો લચિત દિવસ આસામ રાજ્યની સરકાર ઉજવે છે, 24 નવેમ્બરે ઉજવાય છે. એમની જન્મજયંતિને આપણે ઉજવીએ છીએ. આસામ રાજ્યની સરકાર 24 નવેમ્બરે લચિત બોરફુકાનની જન્મજયંતિની યાદમાં લચિત દિવસ ઉજવે છે. ઓકે, સરાઈઘાટના યુદ્ધમાં કુશળતા એમણે મેળવી હતી અને એમનું મહત્વપૂર્ણ યોગદાન હતું. ક્લિયર? બાકી નેશનલ ડિફેન્સ એકેડમી 1999થી લચિત બોરફુકાન ગોલ્ડ મેડલ આપે છે. ઓકે, અને આના અંતર્ગત 50,000 રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવે છે જેમને મળે એને. ફેંગલ નામનું વાવાઝોડું ચર્ચામાં રહ્યું હતું. આ વાવાઝોડાને કયા દેશે નામ આપ્યું છે? તો ફેંગલ નામનું વાવાઝોડું છે હાલમાં જ આનું નામ આપ્યું છે સાઉદી અરબે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. સાઉદી અરબે આ ફેંગલ નામના વાવાઝોડાનું નામ આપ્યું હતું. આ વાવાઝોડું છે એના કારણે તમિલનાડુમાં ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. તો તમિલનાડુ આ વખતે એલર્ટમાં આવ્યું છે. આની પહેલા દાના નામનું વાવાઝોડું આવ્યું હતું, એના કારણે ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં ભારે પ્રમાણમાં નુકસાની થઈ હતી. આ દાના નામના વાવાઝોડાનું નામ આપ્યું હતું કતારે, બરાબર. બાકી ફેંગલ નામનું વાવાઝોડું ક્યાં ઉત્પન્ન થયું? બંગાળની ખાડીમાં. ક્વેશ્ચન પૂછી શકે કઈ જગ્યાએ આ ફેંગલ નામનું વાવાઝોડું ઉત્પન્ન થયું? બંગાળની ખાડી આપે, હિન્દ મહાસાગર આપે, અરબ સાગર આપે, પેસિફિક મહાસાગર આપે. તો ધ્યાન રાખવાનું, આ બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું વાવાઝોડું છે, બરાબર. જેટલા પણ વાવાઝોડા હિન્દ મહાસાગર, અરબ સાગર અને બંગાળની ખાડીમાં આવે એના માટે નામ માટેની પ્રાયોરિટી બેઝ, આખું રોટેશન બેઝ ઉપર નામ આપવામાં આવતું હોય છે. 13 દેશો પાસે 13 નામને મંજૂરી આપવામાં આવી ભારતીય હવામાન વિભાગ દ્વારા અને રોટેશન બેઝ ઉપર આ બધાને નામ આપવામાં આવે. અંતિમ દાના નામનું વાવાઝોડું આવ્યું હતું, એ કતાર આપ્યું હતું. એના પછી હવે ફેંગલ આવ્યું, એનું નામ આપ્યું સાઉદી અરબે. એવી એવી રીતે આગળ આગળ વધતું જાય છે, બરાબર. જેમ જેમ આગળ વાવાઝોડા આવે એમ એમ અલગ અલગ દેશો દ્વારા સૂચવેલા નામ છે આગળ આગળ લેવામાં આવતા હોય છે. ક્લિયર? આ બધી વસ્તુ છે એ તમારે યાદ રાખવાની છે.
હાલમાં જ વિશ્વ મત્સ્ય દિવસના અવસર ઉપર કયા રાજ્યને બેસ્ટ મરીન સ્ટેટનો દરજ્જો આપવામાં આવ્યો છે? બેસ્ટ મરીન સ્ટેટનો દરજ્જો અથવા તો બેસ્ટ મરીન સ્ટેટ એવોર્ડ એ કયા રાજ્યને આપવામાં આવ્યો છે? એ હાલમાં જ આપ્યો છે કેરળને. એક જ મિનિટ વેરીફાઈ. હા, કેરળને જ મળ્યો છે. તો વિશ્વ મત્સ્ય દિવસના અવસર ઉપર બેસ્ટ મરીન સ્ટેટ એવોર્ડ છે કેરળ રાજ્યને મળ્યો છે. ઓકે, આવી જ રીતે Best Himalayan and North East State Award છે એ ઉત્તરાખંડને મળ્યો છે. બેસ્ટ યુનિયન ટેરિટરીનો એવોર્ડ છે એ જમ્મુ કાશ્મીરને આપવામાં આવ્યો છે. બરાબર? મરીન સ્ટેટ એવોર્ડ કે તે કેરળને મળ્યો છે, બરાબર? હિમાલયન અને નોર્થ ઇસ્ટ સ્ટેટ એવોર્ડ કે તો એ ઉત્તરાખંડને મળ્યો છે, બરાબર? અને યુનિયન ટેરિટરીનો એવોર્ડ કે તે જમ્મુ કાશ્મીરને આપ્યો છે. આ 21 નવેમ્બરના રોજ વિશ્વ મત્સ્ય દિવસના અવસર ઉપર આ બધા એવોર્ડ આપવામાં આવે છે. અને થીમ છે India's Blue Transformation, Strengthening Small Scale and Sustainable Fisheries. બરાબર? બાકી ભારત છે એ ત્રીજો સૌથી મોટો માછલીનો ઉત્પાદક દેશ છે. વૈશ્વિક ઉત્પાદનમાં ભારતનો 8% હિસ્સો છે માછલીના ઉત્પાદનમાં. ક્લિયર? ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર હાલમાં જ કુલ બે વ્યક્તિને મળ્યો છે, ડેનિયલ બેરેનબોઇમ અને અલી અબુ અવાદ. બંનેને મળ્યો છે. એને બી બંને આપણા જવાબ છે. તો હાલમાં જ ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર 2023થી કુલ બે વ્યક્તિને આપવામાં આવ્યો છે. 2023 માટેનો જાહેર કરાયો છે, આ ભૂલથી 23 નથી થયું. ઓકે, તો આ ડેનિયલ બેરનબોઇમ અલી અબુ અવાદને મળ્યો છે, બરાબર? એ આર્જેન્ટિનાના છે, બરાબર? ડેનિયલ બેરનબોઇમ અને અલી અબુ અવાદ છે એ પેલેસ્ટાઇનના છે. આ પુરસ્કારની શરૂઆત 1986માં થઈ હતી. ઇન્દિરા ગાંધીની વાત આવી છે, તેમનું સમાધિ સ્થળ યાદ રાખીશું, શક્તિ સ્થળ દિલ્હીમાં આવેલું છે. થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ આપણે આજના વિડીયોમાં નજર ફેરવી લઈએ. એક વાક્યના ક્વેશ્ચન પણ હું તમારા માટે 10થી વધારીને 12 સુધીના ક્વેશ્ચન લાવું છું, બરાબર? તો પહેલા 8 ડિસ્ક્રિપ્ટિવ ચર્ચા કરીએ છીએ અને એના પછી આપણે 12 વન લાઇનર ચર્ચા કરીએ. ટોટલ 20 ક્વેશ્ચન એક દિવસમાં ચર્ચા કરીએ છીએ, એટલું કોઈ નહીં કરાવતું હોય. ઓકે, ચાલો. હાલમાં જ કયા રાજ્યમાં આવેલ સુલતાનગંજ રેલવે સ્ટેશનનું નામ બદલીને અજગેબીનાથ ધામ રાખવામાં આવ્યું છે? અજગેબીનાથ ધામ, તો આ બિહારમાં આવેલું છે સુલતાનગંજ રેલવે સ્ટેશન, એનું નામ હવે બદલીને અજગેબીનાથ ધામ કર્યું છે. હાલમાં જ કયા દેશ દ્વારા 1 જાન્યુઆરી 2025ના રોજ બુરખા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? 1 જાન્યુઆરી 25થી, બરાબર, આવતા વર્ષે સ્વિટ્ઝરલેન્ડમાં બુરખા ઉપર પ્રતિબંધ લાગી જશે. ઓકે, રોહિણી નૈયર પુરસ્કારથી કોને સન્માનિત કર્યું છે? તો અનિલ પ્રધાનને સન્માનિત કર્યું છે રોહિણી નૈયર પુરસ્કારથી. હાલમાં જ કયો દેશ છે જેમના દ્વારા 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? તો આ ઓસ્ટ્રેલિયા લગાવ્યો છે. આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. હાલમાં જ ભારતીય સૈન્ય વિરાસત મહોત્સવના બીજા સંસ્કરણની શરૂઆત કયા સ્થળે કરવામાં આવી હતી? આ નવી દિલ્હી ખાતે કરવામાં આવી હતી. આન્સર આવશે નવી દિલ્હી. હાલમાં જાહેર થયેલ ફિડે ચેસ ચેમ્પિયનશિપમાં કોણ ટોચના સ્થાન ઉપર રહ્યું છે? તો મેગ્નસ કાર્લસન આમાં ટોચના સ્થાન ઉપર રહેલા છે. આન્સર આવશે મેગ્નસ કાર્લસન.
હાલમાં જ વ્હાઇટ હાઉસના ચીફ ઓફ સ્ટાફ તરીકે કોની નિયુક્તિ થઈ છે? વ્હાઇટ હાઉસના ચીફ ઓફ સ્ટાફ તરીકે સુસી બિલ્સની નિયુક્તિ થઈ છે, બરાબર. બાકી મેં તમને ગઈકાલે કીધું હતું, બરાબર, સેકન્ડ લેડીને એ બધો મુદ્દો ચર્ચામાં હતો, તો ગઈકાલનો વિડીયો એક ખાસ આમાં રિવાઇઝ કરી લેજો. એમાં જેટલું પણ અમેરિકન ચૂંટણી સાથે હતું એમાંથી અગત્યના મુદ્દા મેં ખાસ તમને રિવાઇઝ કરાવેલા હતા. ઓકે, બાકી ડોનાલ્ડ ટ્રમ્પની પાર્ટીનું નામ શું છે? રિપબ્લિકન પાર્ટી છે, બરાબર, એ યાદ રાખીશું. એમનું ચૂંટણીનું ચિહ્ન છે એ હાથી છે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે જળ સંસાધન અને ઉર્જા સહયોગમાં તેજી લાવવા માટે કરાર કરવામાં આવ્યો છે? તો નેપાળ અને ભારત આ માટે કરાર કરેલા છે. કયા રાજ્યમાં હાલમાં જ ભારતની સૌથી પહેલી સમર્પિત સેમિકન્ડક્ટર નીતિ શરૂઆત કરવામાં આવી છે? ભારતની સૌથી પહેલી સમર્પિત સેમિકન્ડક્ટર નીતિ ગુજરાતે શરૂ કરી છે. 8 દિવસ માટેનો પૂર્વોત્તર આદિ મહોત્સવનું ઉદ્ઘાટન કયા રાજ્યમાંથી કરવામાં આવ્યું? 8 દિવસ માટે આ પૂર્વોત્તર આદિ મહોત્સવનું આયોજન થશે. આસામના ગુવાહાટી ખાતેથી ઉદ્ઘાટન કર્યું છે. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગમાં ભારતની કઈ સંસ્થાએ ટોચનું સ્થાન મેળવ્યું છે? ભારતની સંસ્થા પૂછી છે, આઈઆઈટી દિલ્હી જવાબ આવશે. ઇન્ડિયા રોડ કોંગ્રેસની 83મું વાર્ષિક અધિવેશનની શરૂઆત કયા સ્થળેથી થઈ? આ છત્તીસગઢના રાયપુર ખાતેથી કરી ઇન્ડિયા રોડ કોંગ્રેસ. ધ્યાન રાખજો, ઇન્ડિયા રોડ કોંગ્રેસ છે, ઇન્ટરનેશનલ નથી. ઇન્ડિયા રોડ કોંગ્રેસની 83મું અધિવેશન આ છત્તીસગઢના રાયપુર ખાતેથી કરવામાં આવ્યું છે. તો 24 તારીખના વિડીયોમાં આટલું રાખીએ. મળીશું 25 તારીખના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.